અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ સાથે મળીને શહેરમાં વીજ ચોરી વિરુદ્ધ મોટી કાર્યવાહી કરી હતી ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચના મુજબ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પીઆઈ વીયુ ટીમે શંકાસ્પદ છ વ્યક્તિઓના ઘરે વીજ કંપનીના કર્મચારીઓ સાથે રાખી વીજ જોડાણની તપાસ હાથ ધરી હતી તપાસ દરમિયાન અંસાર માર્કેટ વિસ્તારમાં રહેતા અલાઉદ્દીન ઉર્ફે ટીપુ જલીલ કુલેશીના ઘરે ગેરકાયદેસર વીજ જોડાણ મળી આવ્યું હતું જેની પાસેથી અગિયાર લાખ સિત્તેર હજારનો દંડ વસૂલવામાં આવ્યો હતો માંડવા વિસ્તારના પ્રકાશ ઉર્ફે પકો મગનભાઈ વસાવાના ઘરેથી પણ ગેરકાયદેસર વીજ જોડાણ મળી આવતા વીસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો જૂના કાશિયા વિસ્તારમાં રહેતા અલ્પેશ ભીખાભાઈ પટેલના ઘરે ખામીયુક્ત મીટર મળી આવ્યું હતું જોકે આ મીટરને વધુ તપાસ માટે જીબી લેબમાં મોકલવામાં આવ્યું છે આ ઉપરાંત નૂર આલમ બદરુદ્દીન શોકત અલી મનિહાર દુબે અને દિલાવર અહેમદ મોગલના ઘરે પણ વીજ જોડાણની તપાસ કરવામાં આવી હતી આ કાર્યવાહીના પગલે અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો